રાજકોટમાં ન્યૂ કેદારનાથ સોસાયટીના રહીશો પહોંચ્યા જિલ્લા કલેક્ટર ઓફિસ ન્યુ કેદારનાથ સોસાયટીમાં અશાંત ધારા લગાવ્યો પણ અમલવારી લાલિયાવાડી કડક અમલવારી કરાવવા સ્થાનિકો કલેક્ટર રજૂઆત કરવામાં આવી કલેક્ટર કચેરી સોસાયટીના અંદાજે એકસો લોકો પહોંચ્યા અશાંત ધારાનું પાલન થતું ન હોવાની ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં કરાઈ હતી રજૂઆત એકસો ત્રીસ પ્લોટ અને બસો જેટલા મકાનો સોસાયટીમાં આવેલા છે રિપોર્ટર સાવનજાની રાજકોટ મારું નામ રવિ છે સર્વે રહેવાસી છીએ કલેક્ટર સર ને જે આવેદન દેવાનું છે એમાં મુખ્યત્વે અમારી પાસે આજના બે મુદ્દા છે એમાં પહેલા મુદ્દા ની જો વાત કરવામાં આવે તો એ જે અસાનધારાનું ધારા ચુસ્તપણે અમલવારી થાય અને બીજો પ્રશ્ન છે કે જે સોસાયટી પાંત્રીસ વર્ષ જૂની છે અને સરકારના અગાઉના નિયમો દ્વારા સનદ જે કરવાની હતી અને એ સનદની ફાઇલો સોસાયટીમાં કેમ કરીને એકત્રિત કરેલ છે પણ એનો કોઈ હજી સુધીમાં જવાબ આવેલ નથી રજૂઆત કરીશું તમે કોર્પોરેટર હા કોર્પોરેટરશ્રી અને શ્રીઓને પણ રજૂઆત કરેલી છે પણ ત્યાંથી પણ કોઈ નક્કર જવાબ આવતો નથી એટલે આજે સોસાયટીના સર્વે રહીશો

અમારી ભવિષ્ય કરાર ના થાય અને કોઈ વિધર્મી ને મકાન ના વેચે એ માટે થઈને ખાસ કલેક્ટરશ્રી દ્વારા પગલા લેવામાં આવે આવ્યા અંદાજીત અમારી સોસાયટી ની અંદર અઢીસો થી ત્રણસો જેટલા પરિવારો છે એ રહે છે